banaskantha માં જૈન સાધ્વી સાથે છેડતીની ઘટનાથી લોકોમાં રોષ ફેલાયો છે. તો જિલ્લાના ભાભરમાં કામ અર્થે બહાર નીકળેલી બે જૈન સાધ્વીને બે શખ્સોએ છેડતી કર્યા મામલે હવે નવો વળાંક આવ્યો છે. banaskantha સાંસદે આ ઘટનાના સંદર્ભ પર banaskantha lcb police સામે ગંભીર આક્ષેપો લગાવ્યા છે. lcb police દ્વારા સાધ્વીની છેડતીની તપાસ દરમિયાન ઠાકોર સમાજના નિર્દોષ યુવાનોને ખોટી રીતે હેરાન કરી police સ્ટેશનમાં લઈ જઈ નિર્વસ્ત્ર કરી ઢોરમાર મારી ગુનો કબૂલ કરી દેવાનું દબાણ કર્યા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. તો ગેનીબેન ઠાકોરે lcb પોલીસની મનમાનીને લઈને આરોપો લગાવ્યા છે.
ભાભર નવા 19 તારીખે પૂનમના દિવસે, એટલે કે તારીખ 19/8/2024ના રોજ સાધ્વીજી જોડે એક છેડતીના ભાગરૂપે જે ઘટના બની હતી, એના તપાસના અંતે અનેક આ વિસ્તારના યુવાનોને police સ્ટેશનમાં બોલાવીને એમના પૂછપરછ કરવામાં આવી. પૂછપરછ કરે એમાં વાંધો ના હોય. એ પૈકીના કેટલાક યુવાનો એમને 21 તારીખે police સ્ટેશનની અંદર જે અલગ અલગ અધિકારીઓ, police અધિકારીઓ, lcb હોય, એસઓજી હોય, એમને police સ્ટેશનમાં બોલાવીને પોલીસને જે પ્રક્રિયા કરવાની કે તપાસ કરવાની છૂટ હોય, પણ એની સાથે નિર્દોષ લોકોને હેરાન કરવા માટેની કોઈ છૂટ ના હોય. આ જીગર નામનો છોકરો છે, એને રાતે ત્યાં બોલાવ્યો, ઢોર માર માર્યો અને એને નગ્ન કરીને એના ફોટા lcb police અધિકારીઓએ લીધા અને ત્યાં સુધીએ બરોબર છે, પણ એને એવું દબાણ કરવામાં આવ્યું કે આ ગુનો જે સાધ્વીજી જોડે છેડતી થઈ છે એ ગુનો ત્યાં કર્યો છે એમ કબૂલી લે તો વરઘોડો કાઢીને અમે છોડી દઈશું ને આ કેસ પૂરો થાય. આ પોલીસની માનસિકતા દર્શાવે છે. એક ઠાકોર સમાજના છોકરાને ઢોરમાર મારીને પરાણે ગુનો કબૂલવા માટે મજબૂર કરે છે.